Khedbrahma અંબિકા માતાજી મંદિર સોમવારના દિવસે પ્રક્ષાલન વિધિ હોવાને કારણે ભક્તો માટે મંદિર બંધ રહેશે. ખેડબ્રહ્મા અંબિકા માતાજીનું મંદિર પ્રક્ષાલન વિધિ હોવાથી તારીખ 15/9/2025ના રોજ સોમવારના દિવસે ભક્તો માટે દર્શન બંધ રહેશે. ખેડબ્રહ્મા શહેરમાં આવેલું નાના અંબાજી તરીકે ઓળખાતું અંબિકા માતાજી મંદિર તારીખ 15/9/2025 ને સોમવારના રોજ પ્રક્ષાલન વિધિ હોવાથી દર્શન અને આરતીના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. સોમવારે પ્રક્ષાલન વિધિ હોવાથી આરતીનો સમય રાબેતા મુજબનો રહેશે, તેમજ દર્શનનો સમય સવારે 7 વાગ્યાથી 8 વાગ્યા સુધી મંદિર ખુલ્લું રહેશે ને સાંજે 5 વાગ્યાથી રાતના 9 વાગ્યા સુધી મંદિર દર્શન માટે ખુલ્લું રહેશે. સવારે 8 વાગ્યાથી સાંજના 5 વાગ્યા સુધી દર્શનાર્થીઓ માટે મંદિર બંધ રહેશે તેવું મંદિરના મેનેજર શ્રી દિલીપસિંહ કુંપાવતે જણાવ્યું હતું અને 16/9/2025ના રોજ મંદિર રાબેતા મુજબ ચાલુ રહેશે તેની નોંધ લેશો. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.